વિમાન દુર્ઘટનામાં માર્યા ગયેલા મૃતકોને વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે દિવાળીપુરા એડવોકેટ હાઉસમાં વડોદરા વકીલ મંડળ તમામ વકીલો ભેગા મળીને પાંચ મિનિટનું મૌન વ્રત રાખી મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે જેમાં ખાસ ઉપસ્થિતિમાં બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલીન ભટ્ટ તથા એડવોકેટ રિતેશ ઠક્કર તથા એડવોકેટ ડિમ્પલ બ્રહ્મ તથા એડવોકેટ સ્નેહલ સુતરિયા હાજરી આપી ગઈકાલે અમદાવાદથી જે પ્લેન લંડન જઈ રહ્યું હતું એમાં ઘણા બધા મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા પ્રવાસીઓ હતા અને ગુજરાતના પૂર્વ સીએમ પણ હતા વિજયભાઈ રૂપાણી અને આ અચાનક પ્લેન જે બિલ્ડિંગ પર પડ્યું ત્યાં ડૉક્ટરો અને બીજા સ્ટુડન્ટો પણ હતા અને જે જાનહાનિ થઈ છે તો આ તમામ જાન ગુમાવનારના આત્માને શાંતિ મળે એમના દિવ્ય આત્માને મોક્ષ મળે તે માટે તેમજ તેમના કુટુંબીજનો પરિવારજનોને ભગવાન આ આકસ્મિક અચાનક આવી પડેલી આફત સહન કરવાની ભગવાન એમને શક્તિ આપે તે માટે અમે બરોડા બાર એસોસિએશને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે સરકાર કે કોઈ પણ હોય એમને ગમે એટલું વળતર જાહેર કર્યું હોય પરંતુ જે કુટુંબીજનો એ પોતાનો વ્યક્તિ ગુમાવેલો છે એને જ ખબર હોય કે આ ખોટ કદાપી કોઈપણ રીતે ભરપાઈ થઈ શકે એવી નથી અને આજે અમે પણ એવા હૃદયદ્રાવક દ્રશ્યથી એવા દુઃખી થઈ ગયા છે કે અમે ભગવાનને આ દિવ્ય આત્માઓને પરમ શાંતિ મળે એવી પ્રાર્થના કર્યા છે બીજો કોઈ વિકલ્પ નથી તેથી તમામ વકીલ મિત્રોએ ભેગા થઈ આજે તમામને તમામ જે મુસાફરી કરનારા જેમને જાન ગુમાવ્યો છે અને જેમને ઈજાઓ થઈ છે એ જલ્દી સાજા થઈ જાય અને જેમને ઈજાઓ થઈ છે એ સાજા થાય અને જેમને જાન ગુમાવ્યો છે એમના આત્માને શાંતિ મળે એ માટે હૃદયપૂર્વક અમે આજે શ્રદ્ધાંજલિ પાઠવી છે ગઈકાલે જે અમદાવાદ મુકામે પ્લેન દુર્ઘટના થઈ છે પ્લેન ક્રેશ દુર્ઘટના થઈ છે તે ફક્ત ભારત દેશ માટે નહીં પણ સમગ્ર વિશ્વ માટે ખૂબ જ દુઃખદ ઘટના છે કારણ કે આ પ્લેનમાં ફક્ત ભારતના નાગરિકો નહીં પરંતુ દેશ વિદેશના અનેક નાગરિકો આમાં પ્રવાસ કરી રહ્યા હતા અને સાથે સાથે જે પ્લેન જે જગ્યાએ પડ્યું એ જ એ જગ્યા કે જ્યાં એમબીબીએસના વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરી રહ્યા હતા એ વિદ્યાર્થીઓનું પણ દુઃખદ અવસાન થયેલ છે આ તમામ આ પ્લેન દુર્ઘટનામાં જે પણ જીવાત્માનું અવસાન થયેલ છે તે તમામ જીવાત્માને ભગવાન મોક્ષગતિ પ્રાપ્ત કરે અને એ એ તમામ જીવાત્માને શાંતિ પ્રદાન થાય એ માટે આજ રોજ વડોદરા વકીલ મંડળ દ્વારા વડોદરા વકીલ મંડળના મોટી સંખ્યામાં વકીલશ્રીઓ તેમજ વડોદરા વકીલ મંડળના તમામ હોદ્દેદારો હાજર રહી આજરોજ શ્રદ્ધાંજલિ પાઠવી તમામ જીવાત્માને મોક્ષગતિ પ્રાપ્ત થાય અને તેમજ આત્માને શાંતિ પ્રદાન કરે ભગવાન તેમજ સાથે સાથે તેઓના કુટુંબીજનો પણ આવી પડેલી આપત્તિને સહન કરવાની શક્તિ આપે એ માટે આજ આજરોજ શ્રદ્ધાંજલિનું